ધાંગધ્રાના સોલડી ટોલનાકા પાસે ટ્રક ડ્રાઈવરો દ્વારા ચક્કાજામ કરવામાં આવ્યું હતું. ટ્રક ડ્રાઈવરને કોઈ અજાણ્યા શખ્સે માર મારતા ડ્રાઈવરોએ ચક્કાજામ કર્યું હતું. આ ટ્રાફિક જામ સવારના 5 વાગ્યાની આસપાસથી થઈ ગયો હતો. સોલડી ટોલનાકાથી સંસ્કારધામ ગુરુકૃપા સુધી ટ્રાફિક થયો હતો. તાલુકા પોલીસ અને ડીવાયએસપી સહિતનો સ્ટાફ ઘટના સ્થળે દોડી ગયો હતો અને ટ્રક ડ્રાઈવરો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે કે ટ્રક ડ્રાઈવરોને ટોલનાકા પાસે અવારનવાર પોલીસના નામે ઉઘરાણું કરવામાં આવે છે અને જો કોઈ ટ્રક ડ્રાઈવર આપવાની ના પાડે તો આવી રીતે માર મારવામાં આવે છે.
ત્રણેક કલાકથી સોલડી ટોલટેક્સ પાસે ટ્રક ચાલકોએ હાઈવે જામ કરેલો છે. એમાં સવારે આશરે 5, 5:30ની આજુબાજુ એક ટ્રક ચાલક હતો, એને અન્ય ઈસમ સાથે બોલાચાલી થયેલ, જે બાબતે બંનેને ઝઘડો થયેલ અને ત્રણ ચાર ઈસમોએ ટ્રક ચાલકને મારેલ છે, જેમાં હાલ સામાન્ય ઇન્જરી થયેલ છે. એને 108 હેઠળ સારવાર આપેલી છે અને તે ફરિયાદ આપશે તો અત્યારે ફરિયાદ લેવાની કાર્યવાહી ચાલુ છે. અને ટોલ ટેક્સવાળા તમામ કર્મચારીઓ તથા રાત્રિના સમયે કોઈ પોલીસ કર્મચારી હતા કે નહીં તેની તપાસ કરી, એની ઓળખ કરાવી અને તાત્કાલિક ગુનો દાખલ કરીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. અને અત્યારે ટ્રાફિક જે જામ છે, ટ્રક ચાલકોને સમજાવતી ટ્રાફિક ખોલવાના પ્રયત્નો ચાલુ છે.